નમસ્કાર, TAPI TODAY NEWSમાં આપનું સ્વાગત છે. આજે એકવીસમી માર્ચ વ્યારા ખાતે ભવ્ય રેલી યોજાઈ. વ્યારા સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના નારા સાથે વ્યારા નગર ગુંજ્યું. હજારોની જનમેદની ઉમટી પડી. વ્યારા રેફરલ હોસ્પિટલ ખાતે ત્રીજી માર્ચથી શરૂ થયેલું અનિશ્ચિત સમયનું ધરણા પ્રદર્શન આજે ભવ્ય રેલીમાં ફેરવાયું. વ્યારા રેફરલ હોસ્પિટલને ખાનગીકરણથી બચાવવા છેલ્લા દોઢ બે વર્ષથી ચાલતી લડાઈ આજે ફરી વ્યારા શહેરમાં હજારોની સંખ્યામાં તાપી જિલ્લા કે ઉમરગામથી અંબાજી સુધીની જનમેદની ઉમટી પડી. જે હોસ્પિટલના ખાનગીકરણના વિરોધમાં કે વર્તમાનમાં આદિવાસીઓ અને તેના પ્રદેશની જળ, જંગલ, જમીનને વ્યાપક નુકસાન પહોંચાડી શકે તેવી સરકારની વિનાશકારી યોજનાઓની વિરોધમાં આજે પ્રકૃતિ સાથે જોડાયેલા તમામ લોકો બહાર આવી રેલી સ્વરૂપે પોતાના આક્રોશ વ્યક્ત કર્યો હતો. વ્યારા સરકારી હોસ્પિટલ બચાવ સમિતિને અગાઉ સરકારના પ્રતિનિધિઓ દ્વારા મૌખિક લોલીપોપ ન ખાતા હવે લેખિત બાહેધરી સિવાય માનવાના મૂડમાં નથી, ત્યારે સરકાર જો આ મુદ્દાને વહેલી તકે ધ્યાને ન લે તો આવનાર દિવસોમાં તેની અસર સ્પષ્ટ જોવા મળશે.
જય આદિવાસી. મારું નામ પ્રજ્ઞેશ ગામિત છે. તમે જાણો છો કે તાપી ડિસ્ટ્રિક્ટ અંદર ત્રીજી માર્ચના રોજ હોસ્પિટલ બચાવવા માટે જે હોસ્પિટલનું ખાનગીકરણ થઈ રહ્યું છે એના રોકવા માટે અનિશ્ચિત સમયના ધરણા પર લોકો બેઠા છે અને આજે ઓગણીસમો દિવસ છે, તો એના સમર્થન અંદર જે હોસ્પિટલ છે સરકારી હોસ્પિટલ સરકારી રહેવા દો એના નારા સાથે હજારો લોકો રોડ પર ઉતરી રહ્યા ઉતરી રહેલા છે અને સરકારને એક જ મેસેજ આપવા માંગે માંગે છે કે આ પ્રાઇવેટીકરણ કરીને અમારા હક અધિકાર પર તમે તરફ મારવાનું બંધ કરી દો. કલ્યાણકારી રાજ્ય અંદર સારું શિક્ષણ અને સારું સ્વાસ્થ્ય અને રોજગારીની સારી તકો ઊભી કરવાની જવાબદારી સરકારશ્રીની બને છે, ના કે પ્રાઇવેટ કંપનીની. અને સરકારને બીજો એક મેસેજ એ પણ માંગ આપવા માંગીએ છે કે એન can પ્રકારે વિકાસના પ્રોજેક્ટોનું નામ આપી આપીને અમારા સમાજના લોકોને જંગલમાંથી તગેડવાનું અને એનું વિસ્થાપન કરવાનું બંધ કરી દો. અમે પણ માણસો છે, અમને જાનવર સમજવાનું બંધ કરી દો. અને બીજું સરકારને એક મેસેજ એ આપવા માંગે છે કે અમે અનુસૂચિ પાંચ અંદર રહીએ છીએ, તમારા વિવિધ વિવિધ પ્રોજેક્ટો અહીંયા લાવીને તમે અમારા પર થોપી દો છો એ કદાપી ચલવી નહીં લઈશું. અનુસૂચિ પાંચ અંદર જો તમે પ્રોજેક્ટ લાવો તો પહેલાં લોકોને પૂછો, લોકોને પૂછવાની જવાબદારી છે તમારી. જો લોકો હા કહે તો તમે લાવી શકો, તમે અમારા પર થોકી થોપી નહીં શકો. અને સરકારને સ્પષ્ટ બીજો એક મેસેજ માંગ આપવા માંગુ છું કે તમે વારે વારે અમારું વિસ્થાપન કરો, અમારા હક અધિકારોનું હનન કરો છો, તમે અમે અમને મજબૂર કરી રહ્યા છે. આવનારા દિવસો અંદર જો અમારી જે માંગો છે કે તમે સ્ટેટ હાઈવે ફિફ્ટી સિક્સ લાવી રહ્યા છે, ગુડ્સ ટ્રેન લાવી રહ્યા છે, દીપડાના નામે અભયારણ્ય ખોલી રહ્યા છે, પ્રાઇવેટીકરણ કરી રહ્યા છે, એ કોઈ પણ ભોગે કરવા દેશું નહીં. અને જો સરકાર અમારી વાતો નહીં માનશે તો અમે તીર કામઠા ચલાવવાના ભૂલા નથી, અમને તીર કામઠા લઈને રોડ પર ઉતરતા પણ વાર નહીં લાગશે. જય આદિવાસી.
નામ ગામિત વિજયભાઈ છે. હું પાથડા તથા સિંગલખાત ગામ પ્રમુખ છું અને હું એક માજી સૈનિક છું.
ગત દિવસોમાં સરકારશ્રી બધા જ ક્ષેત્રે ખાનગીકરણ કરવા જઈ રહ્યું છે, જેમ કે રેલવે બી વેચી દીધી, વિદ્યુતીકરણ વેચાઈ ગયું, બસકરણ વેચાઈ ગયું, શિક્ષણ વેચાઈ ગયું. દરેક ક્ષેત્રે સરકાર ખાનગીકરણ જતી રહી કરતી જ રહી છે. અને અત્યારે અમારા ક્ષેત્રમાં એકમાત્ર ગરીબ લોકોનું જીવાદોરી સમાન જે રેફરલ હોસ્પિટલ છે તેનું પણ ખાનગીકરણ કરવા જઈ રહી છે. જ્યારે ગયા વર્ષે તેરમી સપ્ટેમ્બરના રોજ અમે એક મોટું આંદોલન રીતે ઊભું કરીને સરકારશ્રી સાથે જ્યારે વાત કરી હતી, સરકારશ્રીએ અમને બાંહેધરી આપી હતી કે તમારું જે સરકારી હોસ્પિટલ છે તે સરકારી જ રહેશે, પરંતુ સરકાર પોતાના વાતથી વિફરી જાય છે અને આદિવાસી પ્રજાને ભોળી સમજીને હંમેશા છેતરતી રહે છે. એટલે અમારા સરકારશ્રીને આવેદન નમ્ર વિનંતી છે કે હવે અમે આદિવાસીઓ જાગી ચૂક્યા છે, હવે તમારી વાતોમાં આવવાના નથી. જે અમારી સરકારી હોસ્પિટલ છે તે સરકારી હતી, સરકારી છે અને સરકારી જ રહેશે. હવે સરકારશ્રીનું કંઈ ચાલશે નહીં, તે વાત અમે સરકારશ્રી સુધી પહોંચાડવા માંગીએ છીએ. અને આગળ પણ અમે સરકારશ્રીને એ જ કહીએ છીએ કે અમારા ક્ષેત્રમાં કોઈ પણ ખાનગી પ્રોજેક્ટ તમે લાવશો તો અમે ચલાવી લઈશું નહીં. જેમ કે તમે જે સોલર પ્લાન્ટ લાવી રહ્યા છે તે પણ અમે અમારા કોઈ બી ભોગે અમારા એરિયામાં લાગુ થવા દઈશું નહીં, કારણ કે અમે જે માછીમારી કરીને અમારા ક્ષેત્રના લોકો તેમાં જીવન નિર્વાહ કરી રહ્યા છે, તો તમે અમારા સાથે છેડતાળી કરશો નહીં, તે જ અમારે કહેવું છે. જય આદિવાસી, જય જોહાર.
આજ રોજ જે કાર્યક્રમ છે એ જે સરકારી હોસ્પિટલ સરકાર એમને ખાનગીકરણ કરવા માટે જઈ રહ્યું છે એના વિરોધમાં આજે કાર્યક્રમ છે. અને આ કાર્યક્રમની શરૂઆત ત્રીજી તારીખથી શરૂ કરવામાં આવ્યું હતું ધારણા, અને આ આજનો દિવસ આ ઓગણીસમો દિવસ છે. અને આજે દરેકે ગુજરાતના લોકો અહીંયા આવ્યા છે, સાથે સાથે આજુબાજુના ગામડાના લોકો આવ્યા છે અને સરકારને એ કહેવા માગે છે કે જે સરકારી હોસ્પિટલ છે એને સરકારી રહેવા દો. આ જે આખી વ્યવસ્થા પૂરી પાડવાની છે આ સરકારની છે અને સરકાર આ હોસ્પિટલને સરકારી રહેવા દે એ માંગ સાથે આજે લોકો અહીંયા આવ્યા છે.
ભારત આદિવાસી સંવિધાન સેના ગુજરાત પ્રદેશ પ્રમુખ. આજરોજ અમે અહીં તાપી જિલ્લા કલેક્ટર કચેરી ખાતે જે અમારો ત્રીજી જાન્યુઆરીથી ધરણા પ્રદર્શન, ત્રીજી માર્ચથી ધરણા પ્રદર્શનનો કાર્યક્રમ હતો, તો તેને લઈને આજે અમારા ધરણા આંદોલન ચાલે છે. એને લઈને આજે એક આયોજનનો ભાગ છે કે અહીં એક મહારેલી અને મહાસભાનું આયોજન કર્યું છે અને અમારી જે રેફરલ હોસ્પિટલ છે રેફરલ જ રહે એ માંગ સાથે અહીં તાપી જિલ્લાના તમામ લોકો, તમામ ધર્મના અને અલગ અલગ જાતિના લોકો ભેગા થયા છે અને અમારી સરકાર સમક્ષ એ માંગ છે કે આ જે હોસ્પિટલ છે એનું ખાનગીકરણ નહીં થાય, કારણ કે આપણે આગળ ખ્યાતિકાંડ વિશે પણ જાણ્યું છે અને અમરેલીની જે હોસ્પિટલ છે એના વિશે પણ જાણ્યું છે કે અમરેલીની હોસ્પિટલમાં પણ જે ચાર્જ છે તે વસૂલ કરવામાં વધારી દેવામાં આવ્યો છે. તો આવનાર સમયમાં અહીંના જે લોકો છે એમને આનો સામનો ન કરવો પડે એના માટેની જ અમારી લડત છે. અને આ લડત ફક્ત તાપી જિલ્લાની જે હોસ્પિટલ છે એના માટે જ નહીં, પરંતુ આવનારા સમયમાં જે ડાંગ જિલ્લાની હોસ્પિટલ છે, જે વલસાડ જિલ્લાની હોસ્પિટલ છે, જે છોટાઉદેપુર જિલ્લાની હોસ્પિટલ છે, તો એના વિશે પણ એવા સમાચાર મળી રહ્યા છે કે સરકાર આ જે હોસ્પિટલો છે એને પણ ખાનગી કરવા માટે એમઓયુ કરવા જઈ રહી છે. તો સમગ્ર આદિવાસી વિસ્તારના લોકોને એ જ આહવાન કરીએ છીએ કે તમારા વિસ્તારની પણ હોસ્પિટલ બચાવી લો, કારણ કે આ જે હોસ્પિટલો છે એમાં આપણને સારી અને મફત સારવાર મળે છે.
મારું નામ યુસુફ ગામિત છે. હું સોનગઢ તાલુકા પંચાયતનો માજી પ્રમુખ છું. સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દોના નારા સાથે ચાલુ થયેલું આંદોલન આ ત્રીજા વર્ષમાં પ્રવેશી ચૂક્યું છે. સરકારે અમને અહીંયા ધરણ આપી હતી કે સરકારી હોસ્પિટલને અમે સરકારી રહેવા દઈશું, પરંતુ અમે આજે પણ આ સરકારી હોસ્પિટલને ખાનગીકરણ થવાના એંધાણ છે અને સરકાર અમને ઉલ્લુ બનાવી રહી છે. આદિવાસી સમાજનું પ્રતિનિધિ મંડળ જ્યારે મળવા માટે ગયું અને ત્યારે એમણે કીધું કે અમે સરકારી હોસ્પિટલને સરકારી રહેવા દઈશું, પણ સરકાર પાછળથી બિલ્ડિંગો ઊભી કરીને મેડિકલનું ખાનગીકરણ ચાલુ કરવા જઈ રહ્યું છે, હોસ્પિટલનું ખાનગીકરણ કરવા જઈ રહ્યું છે. એનો અમારો સખત વિરોધ છે. ઓગણીસ દિવસના પ્રતિક ધારણા કરીને અનિશ્ચિત ધારણા પર જ્યારે બેઠા છે ત્યારે ઓગણીસમા દિવસે આજે અમે આ જલ આંદોલન કરીએ છીએ. ઓગણીસ દિવસ સુધી અમે સરકારને સમય આપ્યો હતો કે તમે જે અમને વાત કરી હતી એ વાત પર તમે કાયમ છો કે કેમ, પરંતુ આજ દિન સુધી સરકારનો કોઈ પ્રતિનિધિ અમારી સાથે વાત કરવા માટે આવ્યો નથી. સરકારી હોસ્પિટલને સરકારી જ રહેવા દઈશું એનું પણ કંઈ કહેતા નથી. એના માટે આજથી ખૂબ જ વેગ સાથે આખા ગુજરાતમાં ઠેર ઠેર આવેદનપત્ર આપીને આ આંદોલનને અમે મોટું કરવા માગી રહ્યા છે.